કઠોર મહેફિલ રોનકુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા ઓર્થોપેડિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો, સન્માન કરવામાં આવ્યું. કઠોર મહેફિલે રિનકુલ ઇસ્લામ ટ્રસ્ટ સંચાલિત ઓર્થોપેડિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર અનસ શેખ અને તેમના સ્ટાફનું સ્વાગત ટ્રસ્ટના હોદ્દેદારો યુસુફ ઇશાક, અયુબ ડોબા, અહેમદ રાંદેરી, ઇસ્માઇલ અસલામ, ખાલિદ અસલામ વગેરે કર્યું હતું. કઠોર અને તેની આજુબાજુના ગામની પ્રજાએ આ ટ્રસ્ટ તરફથી ઘણી બધી બીમારીઓના મફત કેમ્પની સુવિધા પૂરી પાડવામાં આવી હતી અને સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. કેમ્પમાં 101 દર્દીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમના અંતે ટ્રસ્ટના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ અને કોમના હમદર્દ એવા દાનવીરો ડૉક્ટર અનસ શેખ, સ્ટાફ ઇરફાન, રિઝવાન, બિલાલ શેખ, અમીન પટેલ બધાનો લાગણીસભર આભાર માનવામાં આવ્યો હતો. આભાર વિધિ સુલેમાન ડોબા દ્વારા કરવામાં આવી હતી. આવનાર દિવસોમાં રાહત દરે ખન્ના કેમ્પ, આંખ, નાક અને ગળાના કેમ્પનું આયોજન કરવામાં આવશે એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સુલેમાન ડોબાએ જણાવ્યું હતું.